અમદાવાદ વાડજથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. વાડજમાં મનોદિવ્યાંગ બાળકો માટે સતત કાર્યરત સંસ્થા સ્મિલ ચાઇલ્ડ એજ્યુકેશન ટ્રસ્ટ, અખબારનગર સર્કલ, નવાવાડજ, અમદાવાદ ખાતે રક્ષાબંધન પર્વની ઉજવણી મનોદિવ્યાંગ બાળકોના હર્ષોલ્લાસ વચ્ચે ઉજવવામાં આવી હતી, જેમાં મનોદિવ્યાંગ બાળકીઓ દ્વારા બાળકોને રાખડી બાંધી, કુમકુમ તિલક કરી આશીર્વાદ આપવામાં આવ્યા અને ગુજરાત દર્દી લોક કલ્યાણ ટ્રસ્ટ દ્વારા બધી જ મનોદિવ્યાંગ બાળકીઓને સરસ ગિફ્ટ આપવામાં આવી હતી. પ્રોગ્રામના અંતે સરસ મજાનું સમૂહ ભોજન કરાવવામાં આવ્યું હતું. પૂજન અર્ચન, રક્ષાસૂત્ર બંધન વૈદિક મંત્રો સાથે ગાયત્રી પરિવાર નારણપુરાના પરિજનોએ કરાવ્યું હતું. વિપુલભાઈ વસાવડા અને આમંત્રિતોએ હાજર રહી આશીર્વાદ પાઠવ્યા હતા. સૌનો સંચાલક ચંદ્રસિંહ ચૌહાણે આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, P H network.